ઝઘડિયાની નિર્ભયાને આઠમા દિને શ્વાસ રૂંધાયો: પહેલા દિવસે જ બાળકીની બચવાની શક્યતા એક ટકા જેટલી જ હતી. ગુપ્તાંગમાં નાખેલો લોખંડનો સળિયો આંતરડા સુધી પહોંચી ગયો હતો. સગીરાના પ્રથમ દિવસે સારવાર કરનાર ગાયનેક તબીબે વેદના સાથે વ્યથા ઠાલવી, અવયવોમાં કામ કરતા બંધ થતાં મોતને ભેટી. ઝઘડિયામાં સોળમી તારીખે બપોરના સમયે પડોશમાં રહેતો યુવાન દસ વર્ષીય સગીરાને અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં દિવાલની પાછળ તેની સાથે અમાનુષી કૃત્ય કર્યું હતું. તેણે બાળકીના ગુપ્તાંગમાં સળિયો નાખી દેતા તેને ગંભીર હાલતમાં પહેલા ભરૂચ અને બાદમાં વડોદરા ખસેડી હતી, જ્યાં આઠ દિવસની સારવાર બાદ તેણે દમ તોડી દેતા પરિવારને આભ તૂટી પડ્યું હતું. ભરૂચ સિવિલમાં પ્રાથમિક સર્જરીમાં બાળકી સાથે સ્થિતિ ગંભીર જોવા મળી હતી. જે સોશિયલ મીડિયામાં જોયું બાળકીનું મોત થયું, ભારે આઘાત લાગ્યો. જોકે જે સવાર જ્યારે સારવાર અહીં લવાઈ હતી ત્યાર પછી તે હાલત ખૂબ ગંભીર હતી. બાળકીની પ્રાથમિક સારવાર કર્યા બાદ તે પાણી આપો, પાણી આપો કહીને કણસતી રહી હતી.
બાળકીની સ્થિતિ શું છે સાહેબ અત્યારે?
અ, બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે, પાંચ પંદરે, સોરી, પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
શું કાર્યવાહી સાહેબ?
એને પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે. હા,
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા.
હમ હમ
એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
Okay.
Okay sir.